અમદાવાદ જિલ્લામાં સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે SIRની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. SIRની સંપૂર્ણ પ્રક્રિયા 28 ઓક્ટોબર 2025થી શરૂ થઈ છે, જે 7મી ફરવરી 2026 સુધી ચાલવાની છે. 28 ઓક્ટોબર 2025થી આપને એન્યુમરેશન ફોર્મ્સની પ્રિન્ટિંગ, બીએલઓઝની તાલીમ અને ઇત્યાદિ જે પ્રિલિમિનરી વર્ક કરવામાં આવ્યું છે. આ સમગ્ર SIR દરમિયાન અમદાવાદ જિલ્લાના ટોટલ 62,59,621 જે હયાત વોટર્સ છે, ત્યાં સુધી આપના BLO સમગ્ર પ્રક્રિયા દરમિયાન ઓછામાં ઓછું ત્રણ વખત લોકો સુધી પહોંચશે અને ઇન્યુમરેશન ફોર્મ્સ જે પ્રિન્ટ કરવામાં આવી છે એની બે નકલ લોકો સુધી લઈને જશે. આ સમગ્ર પ્રક્રિયા દરમિયાન ટોટલ આપના 5524 જે મતદાન મથકો છે એના માટે 5524 બીએલઓની નિમણૂક કરવામાં આવી છે. દરેક બીએલઓઝને ડિટેલમાં તાલીમ આપવામાં આવી છે. ઇલેક્શન કમિશન અને સીઈઓ ઓફિસ દ્વારા જે સૂચનાઓ અને માર્ગદર્શિકાઓ આપવામાં આવી છે, આ લોકોને પણ ડિટેલ સૂચના BLO સુધી પહોંચાડવામાં આવી છે. બીએલઓને જ આપને બે નકલમાં દરેક મતદારો માટે પ્રી પ્રિન્ટેડ ફોર્મ્સ આપવામાં આવી છે અને ડોર ટુ ડોર BLO જઈને ઇન્યુમરેશન ફોર્મનું ડિસ્ટ્રીબ્યુશન શરૂ કરી દીધા છે. દરેક BLO enumeration form બે નકલમાં ડોર ટુ ડોર મતદાતાઓ સુધી લઈને પહોંચશે અને સમગ્ર પ્રક્રિયા દરમિયાન, એટલે કે 4 નવેમ્બરથી 4 ડિસેમ્બર સુધીના માં દરેક BLO દરેક મતદારો સુધી ઓછામાં ઓછું ત્રણ વખત પહોંચશે અને ઇન્યુમરેશન ફોર્મ ભરાવીને પછી એને કલેક્ટ કરશે અને એના પોર્ટલમાં અપલોડ પણ કરશે અને સમગ્ર પ્રક્રિયા 4 ડિસેમ્બર સુધી પૂર્ણ થશે. એના પછી આગળની પ્રક્રિયા જે વાંધા અને સૂચનો માટે પણ રહેશે અને સમગ્ર SIRની પ્રક્રિયા આપની 7 ફરવરી 2026ના રોજે પૂર્ણ થશે. આ સમગ્ર પ્રક્રિયા દરમિયાન જે બીએલઓઝને મદદરૂપ થવા માટે બીએલએઝના અપોઇન્ટમેન્ટ પણ રાજકીય પક્ષો દ્વારા કરવામાં આવી છે, એટલે રાજકીય પક્ષો પણ આ સમગ્ર SIR પ્રક્રિયામાં મહત્વપૂર્ણ ભૂમિકા અદા કરશે અને સાથે સાથે જે અશક્ત, દિવ્યાંગ, નિરક્ષર એવા મતદારો જે આપના હશે એને હેલ્પ માટે આપને વોલન્ટિયર્સની પણ નિમણૂક કરી છે. આ સમગ્ર જે SIRની પ્રક્રિયા છે, જિલ્લા કક્ષાએ જિલ્લા ચૂંટણી અધિકારીની દેખરેખમાં EROs અને AEROs દ્વારા કરવામાં આવશે. સાથે સાથે સમગ્ર જિલ્લામાં 5524 જેટલા BLO આ સમગ્ર SIRની પ્રક્રિયાને પૂરી પાડશે. 4 નવેમ્બરથી 4 ડિસેમ્બર સુધી જ્યારે ઇન્યુમરેશન ફોર્મ્સના ડિસ્ટ્રીબ્યુશન અને એને કલેક્શન કરવામાં આવશે અને BLOs જ્યારે મતદારો સુધી પહોંચશે તે દરમિયાન મતદારોને કોઈ પણ જાતના ડોક્યુમેન્ટ સબમિટ કરવાની જરૂર રહેતી નથી. ફક્ત અને ફક્ત જે ફોર્મ્સ BLO દ્વારા મતદારોને આપવામાં આવે છે, આ ફોર્મ પૂરું ભરીને સહી કરીને પરત બીએલઓને પરત કરવાનું જવાબદારી મતદારોને રહેશે. મારી મતદારો પાસેથી અપીલ છે કે જ્યારે પણ BLOઝ આપના અહીંયા જે ફોર્મ્સ ડિસ્ટ્રીબ્યુશન માટે આવશે અને કલેક્શન માટે આવશે, ત્યારે એમને સંપૂર્ણપણે સહયોગ કરીને આપની મતદારી યાદીને શુદ્ધિકરણ કરવા માટે પોતાના સહયોગ આપશે.